તો કેમ છો બધા મિત્રો? આપણે યુટ્યુબ ચેનલ અંદર તમારા બધા હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે આવ્યા છે ભુવા ગામ ઘોડીયું ભરવા. સુરત જાય છે, બે ઘોડીઓ જાય છે અત્યારે વ્હાઈટ આખી. અને આ બોલેરો આવી ગયો છે અને ઓલકોર એક બાંધી વસેરી. અને એક મિત્ર અમારે ચાલુ રાખો આપણે અંદર ધોવાનું કામ. ચમકાવો આખી. સુરતમાં લાગવું પડે નહીં બી ડાંગરની ઘોડીઓ આવી એમ.
તમારો વિડીયો Jaydip મારા ફોનમાં આવો.
એમ સારું કહેવાય ને. પાણી પાણી નાખ કાક અંદર.
ડબલું ક્યાંક ગોતવા જવું જોઈએ. એ જત ડબલું લે જ ઓલો.
ડબલું લઈ આય. ધોડ ધોડ આમ. એ હાથ ફેરે વાલ. આ કે જાનમાં થયા તમે બધા કોઈને. હા, હાથ ફેરે ફેરે.
અલે હાથ રે.
પાણી નાખ ઓલા હસો. એ બબન ઓલા પણ ટાટર પાડ.
એ મને છોકરો ચડાવવા ન દે એટલે.
એ ટાટર પાડ તો.
ઈ કેમ એવું નીકળ્યા છે ડાક કે?
એ લાજનું છે.
બેઠી ન હોય.
હાલો બ્રશ ખાવા મન નો પલા.
પણ નહીં તું પલળે.
બસ. યાર ફરશે હો ઓલા.
ડાગા કે ભેગી.
હાબુ દે આ ડોલ તો લઈ લ્યો, આ ડોલ એ વિસમાં રહી છે.
કદે બંધ થઈ ગયો.
બને.
હા
પાણી આપી દે.
હા
છોકરું તો
હા હા હા, તો વાંધો નહીં.
એ અંદર બંધ થઈ જતી.
આ છોટો હાલે. હા, ઓલી ઘોડી બોડી દેખાડ રખી છે. ઓલા પણ ઓલી ઓલી ઘોડી દેખાડતા હતા.
ઓલી ગોળ.
અરે એ તો અમે ન્યા જમવાના જ ઘરે. હા, પેલા અહીં ભરીને તો અહીંયા બધું બધું.
પડે પડે. હાલો ભાઈ, ભાઈ કઈ ગયા તમારો ફોન?
ઓલી નવી ઘોડાને બતાડતો હોય જા.
બતાડતો.
ક્યાં પાટા મારીને જવું છે?
એના જ દામન દેવી જોઈએ Jaydip.
સામાન પડી જ છે.
પડી છે ને?
એ પડી સામાનની પેટી છે. આ તો પડી છે. મને મોત નો માલ.
હા અશ્વ પ્રેમી, હા તમારો શોખ.
મારો શેક હાથ છે.
વાહ મોજ વાહ. આ છોટો શેમ્પુ આને દે કે હાબુ દે? આ એમાં દે તને આ સાઈડ.
લે હમણાં કાંઈ નહીં કરે વાહ તમે. પણ તું મને દેતો કઈ કરે ને.
હાબુ દે તમ તારે એને. વાહ ઘોડી વાહ, વાહ ઘોડી, તારું હોશ પણ કાંઈ ન ઘટે.
આબુ દે ને. એટલે
એ અહીંયા હાથ દઈ દીધું.
દે દીધું. એટલે આબુ દે ને કાકડા હું પછી બોલી દે.
નહીં નહીં, એ ગેરશબ્દ ન બોલતો કાંઈ.
ખમો ખમો ઘડીક બાંધી લેવા.
હરખી તમારો ઘોડીનું હોશ પણ જોવો મિત્રો. આ ડોકે દઈ દીજો આમ જો, આ સાઈડ બધે દઈ ગયો. ઘણી ઘણી ગયો કલર ઉડી જવો પડે, આખું સફેદ, સફેદમાંથી સફેદ થઈ જવી પડે.
જેદી બંદા ઘોડે પર બે વાર શોખ છે. બે લીધું આપણે. આબુ વાટે રહી જાય જેદી. આ શેમ્પુ લેતો આવજે.
<laughs> કલાક કરી હે એને.
તમે બાપ દાદા કે તમે ગાડી લઈને આયલા લાવ ને શેમ્પુ લાવ. ગાડી લઈને લાય ગાડી એટલે આપણે ગાડી કેટલો
એ જા જા, થોડો થોડો તા ખાએગા.
આબુ એ એટલે પડી ગયો
<laughs> અરે બરાસ માર દે ખાલી, બસ બરાસ ગઈ નાખ.
કદડામ છે. ઘોડે તોરા જેવી છે કા.
જ્યાં ડાઘ હોય ને ત્યાં હાબુ મારી દે. ઓલા હાબુ હું બરાસ મારી દે, જો ડાઘ રહ્યો આગળ વયું જાય તરત. બસ
લાવો તો નોલેજ કાખો જાય છે.
ઓલી ઘોડી બાંધી નથી ને, બે જા હો.
અરે છોડ દેજો આ એ ઘોડે પકડી રાખજો, બંધ છે તો એ આગળ જ બા આ પાટા મારું છું.
હા બરાસ ઓલો કહી ને એટલે.
જા, મોટર બંધ કરી દે.
આ ઘોડે એક નંબર લાગુ.
જા, મોટર બંધ કરીએ. આ પ્રેમ છે ભાઈ, અશ્વ પ્રેમી છે આ બધા.
બોલી બાજુ તો જે પાટામાં આબુ દેવાનું બાકી છે.
તું મોટર બંધ કરી દે ને ખાલી.
હાલો.
હાલો હાલો હવાળ જાય પણ જાય લખ
નથી બેહવું પણ.
આમ ફેરવીને લઈ જાય.
ખોળા ગરી જવાની બે ઘોડિયા.
આમ સાઈડમાં વાહે ઉતારી દે.
પછી વારે
બસ ન્યા ઉભો રહી જાવ. આ ખણિયા કાઢ લે. અહીંથી બેસી જા. એ ન્યા નો કે થાય.
તો Jaydip_kathi_vlogs અમે બાંધે.
આ પછાડી ખેંચી જાવ.
આવા જાઓ ભાઈ. આ બાંધો.
પેલી ઘોડી
ક્યાં બાંધવાની છે?
અહીંયા ભાઈ.
પકડી રાખ કે બાંધી
દોરી ઘડીક પકડી રાખ.
કઠણ કે પકડ રાખો.
ખતમ થઈ ગયું.
હતાને ક્યાંય જરાક આને ક્યાં લઈને રોય રહું?
અહીંયા રાખે ઘડીક.
આ હાથમાં ક્યાં ગયું તમે બોલ?
ભલે ને કાંઈ વાંધો. ના, પણ એને ઓલું શું કહેવાય?
ઘડીક બાંધી પછાડી માથું લઈ લે.
ઊભું રહી હવે પાસે લઈને આવ્યો.
ઊભી રહે તો સાનું મનારો.
ઊભો થઈ જાય. નથી ઘોડે આવી.
એ ઉભો રે.
આ બધું થાક જાય.
પાછું.
હવે પીળા પાકી નથી ને.
તું પેલા ઉપર ચડી જા.
દીધી.
ન્યાથી લાયા તે.
મોટી ગાડી આવે.
જો ઈ એમ જ કે છે.
સાડી છે કોઈ
નહીં, હવે
એક ઓલા મતી.
પકડાયું છે, છોકરો છે મારા હાથમાં.
અરે
હા ભાઈ, પસાડે છે.
ઈને કઈ બોલે.
હા ભાઈ,
ભાઈ વાત છે તો.
પસાડી જ છે લે.
ઈ નહીં બોલે, કાઈ નહીં બોલે.
નહીં, એ ના આવી ગયા.
આ બોલ છે જરાક કાક.
બાંધવાનો સોટ્યો.
પછી
Jaydip, ઈ કઈ નહીં બોલે.
હા, તો બોલે ને આપણે શું આમ ખોટું રિસ્ક ને સાલું પછી કાંઈ નહીં થાય આમાં બાંધ્યા
આવી ગયો.
એ પસાડે છે, અટકા જ નતું તારે.
આગળ બસ.
ઓલી બાજુ.
ઓલા પગે લેવી હતી. એમ પાટવે આવી હોય ને.
પછી કાંઈ ન થાય. તમે સલું બોલ્યું
હે.
હવે આ કહે છે ને,
તઈ પાછા તમે ત્યાં સામે ઊભા રહ્યો એક જ
આ બો આને રાતે
આ ગોળીને ખાવા જ ન દે હતો.
પાલો રાતે કાંઈ ન ખાવા દે.
ખાવા નો દે.
ક્યાંય જાઓ.
કઈ નહીં કર્યું.
નાનો સોટ્યો છે પણ.
હા, બંધ કરતો.
આ જયદીપભાઈ બાંધશે ખાલી.
Jaydip ને બે હાંધો કરી નાખી. બાંધી દીધી એને.
હા,
તો બાદ વહી તું.
ફટકી મારી દેવું ને. હા હા,
આ પછી બાજા પછી આને કાંઈ નો મેળ આવે.
એંગલ મારી દે.
લીધે જ વાળા જ ખરા.
તો બાંધી એવું લાગે ઓલી છોડી નાખો
બાવળી ને સોનું ચડાવી ખબર છે.
કેમ?
કે આમાં આવી જાય દોરી.
એને એંગલ બાંધો ને પછી એંગલ ક્યાં જાય?
તો સાડી છોડી દોરી પકડી રાખો હજી બે કસતો
બાવળી કોઈ રીતે સડતી જ નથી.
નહીં, પેલા થાટિયું બંધ કરી દે ભાઈ, પછી પસાડી મારો એમ દઈશ તું.
હલાય ભાઈ, હેઠ ઉતરે.
પાલો પડ્યો છે કે
પાલો એમાં જ ભરી દીધો હવે ટબડામાં.
હજી એવું લાગે તો એક પાણી ભરી લ્યો, થોડોક નાખી દે.
એક ગાડી ભરવી છે. બસ બસ, એમ જાય ને પૂરા છે.
ભાઈના પૂરા છે બે.
પાણી એક દેખા જોઈએ છે હો.
ડોલ લેતા હો ડોલ.
હા, એ ડબલું એક ડબલું ગયો.
બાબુ ક્યાં છે?
કેમ થાય?
ડોલ ઘરે જ લઈ લઈએ. એ રાણી, ફોન બંધ કરીને ડોલ લઈ એક અડધું લે.
હા, બંધ કરી દે.
ઓલા.
આમ જાઓ ત્યારે ઉતરો.